નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi તાલુકા પેન્શનર મંડળની કાનમ લેવા પટેલ વાડી ખાતે વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી હતી. ડભોઇ તાલુકા પેન્શનર મંડળની કાનમ લેવા પટેલ વાડી ખાતે વાર્ષિક સાધારણ સભા આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ ઠાકોરભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને સભા દીપ પ્રાગટ્ય બાદ શરૂ કરવામાં આવી, જેમાં વાર્ષિક હિસાબો રજૂ કરવામાં આવ્યા. મોટી સંખ્યામાં તાલુકાના પેન્શનરો, સભાસદો હાજર રહ્યા હતા. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે સ્વામીજી શ્રી શિવરામદાસજી મહારાજ કુકસથી ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સભામાં ઉપસ્થિત સિત્તેરથી નેવું વર્ષના સભાસદોનું સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. પેન્શનર મંડળના સભાસદોના પ્રશ્નોને વાચા આપવા એસબીઆઈ બેંકના કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
ડભોઈ તાલુકા પેન્શનર મંડળની વાર્ષિક સાધારણ સભા નિમિત્તે આજે મુખ્ય મહેમાન તરીકે કુકસના મહંત શ્રી શિવરામદાસજી મહારાજની ઉપસ્થિતિમાં રાજ્યના પેન્શનર મંડળના ચંદુભાઈ જોશી સાહેબ તેમજ Vadodara શહેર પ્રમુખ શ્રી કાંતિભાઈ પટેલ સાહેબ તેમજ Vadodara જિલ્લાના આઠ તાલુકામાંથી દરેક તાલુકામાં પધારેલ પ્રમુખ શ્રી, મંત્રીશ્રીઓ અને ડભોઈ તાલુકા પેન્શનર મંડળના આમંત્રણને માન આપી તાલુકામાંથી પધારેલ સૌ મારા પેન્શનર ભાઈઓ અને બહેનો, આજે અમારો એક એ સોનેરી દિવસ કે સૌના દર્શનનો અમને લાભ મળ્યો.
સન્માન ઓઝા સાહેબ કરશે. ઠાકોર શંકરસિંહ તખતસિંહ નું સન્માન ઓઝાભાઈ કરશે. અંબાલિયા છત્રસિંહ ગંભીરસિંહ સન્માન તાલુકા. પછી માસ્તર નસીરબાનુ જાવલાવાલા અબ્દુલ કરીમ.
આ પેન્શનર મંડળ એટલું જાગૃત છે કે દરેક તાલુકાના પેન્શનરોને પડતી મુશ્કેલીની અંદર અમે એમને સહકારરૂપ બનીએ છીએ. પેન્શનર જ્યારે એ એનો સમય આવે ને ત્યારે એને બહુ મુશ્કેલી પડતી હોય છે કે જ્યારે પેન્શનરનું અવસાન થતું હોય ત્યારે એના કુટુંબીજનોને જ્યારે કુટુંબ પેન્શન લેવાનું થાય છે ત્યારે અનેક મુશ્કેલીઓ થતી હોય છે.
માસ્તર આવે છે. માસ્તર નસીરબાનુ અબ્દુલ કરીમ નથી. હવે નેવું વર્ષ ધરાવતા પેન્શનરો, એમનું સન્માન શ્રીરામદાસજી મહારાજના હાથે થશે.
ત્યારે અમારી ટ્રેઝરી ઓફિસ દ્વારા આ પેન્શનરના પ્રશ્નોને ઉકેલવામાં મને બહુ સરળતા પડે છે. અને આવનારા દિવસોની અંદર હવે પેન્શનરો રહેવાના નથી.
બારોટ જ્યોતિન્દ્ર પ્રસાદ ચંદુલાલ આવે છે.
જે સરકારશ્રીની આ સ્કીમ છે એમાં જે અત્યારના પેન્શનરો છે પેન્શનરના સભ્યો થઈ શકે છે.
બારોટ
પેન્શનર મંડળ એટલું જાગૃત છે.
જ્યોતિન્દ્ર પ્રસાદ ચંદુલાલભાઈ,
આ મંડળ Vadodara જિલ્લાની અંદર એવું અગ્રીમ છે કે એની મૂડી પણ આજે નવ લાખ ઉપરાંત પેન્શનર મંડળ ધરાવે છે, પોતાનું મકાન ધરાવે છે.
એમનું સન્માન આપણા સમારંભના પ્રમુખ મહારાજ મહંત શ્રી શિવરામદાસજી મહારાજના હાથે સન્માન કરીશું.
મારા ડભોઈ તાલુકા માટે મને એવું ગૌરવ છે કે કોઈપણ પેન્શનરનો કોઈપણ પ્રશ્ન હોય તો હું મારા સમય દરમિયાન ગમે ત્યારે એ જ રજૂઆત કરતો છે, અમે એનો નિકાલ કરીએ છીએ. અમારા મંડળની ટીમ એવી છે.
અહીંયા તો એમનું સન્માન મંગળ આવી જાય.
મંડળનું કાર્યાલય રોજ બારથી ચાર કલાક સુધી ખુલ્લું રહે છે. એના કાર્યાલય મંત્રી તરીકે ચતુરભાઈ જેઠાભાઈ પટેલ આખું મંડળ સંભાળે છે.
આપણે નેવું વર્ષ કર્મ ભૂમિમાં કર્મ કર્યો, એમનું ખરેખર અભિવાદન છે.
અને એક દુઃખની બાબત એવી છે કે તારીખ વીસ ત્રણના રોજ અમારા આ જે મંડળના મંત્રી હતા એ મંત્રી સ્વર્ગસ્થ રાજેન્દ્રભાઈ રામચંદ્ર પુરોહિત, એમનું દુઃખદ અવસાન થવાથી અમને એમની ખોટ સાલે એવી છે.
બારોટ જ્યોતિન્દ્ર પ્રસાદ ચંદુલાલભાઈ, ચાંદોદ. પટેલ ચીમનભાઈ ગોવિંદભાઈ આવે છે.
એ ખોટ પૂરાય એવી જ નથી, પરંતુ હવે કુદરતને જે ગમ્યું તે ખરું, પરંતુ સદગતના આત્માને શાંતિ આપે એ માટે અમે આજે સૌએ શ્રદ્ધાંજલિ પણ અર્પી છે અને ઉત્તરોત્તર સંસ્થા પ્રગતિ કરે એવી સૌના અમે આશીર્વાદ માગીએ છીએ.
પટેલ ચીમનભાઈ ગોવિંદભાઈ, વીરસ્થળી, ડભોઈ. આગળ વોરા ઇબ્રાહિમ હસનભાઈ, વોરા ઇબ્રાહિમ
આવા સંતશ્રીના આશીર્વાદથી જ આ મંડળ ચાલે અને ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ.
હસનભાઈ, વડોદરા. એ પણ નથી અહીંયા. આપણે.